Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ કરનાળી કુબેર ભંડારી મંદિર વિવાદ વચ્ચે ધારાસભ્ય શૈલેષ મહેતાએ મંદિરના કપાટ ખોલ્યા. ડભોઇ કરનાળી કુબેર ભંડારી મંદિર વિવાદ વચ્ચે ધારાસભ્ય શૈલેષ મહેતાએ મંદિરના કપાટ ખોલ્યા. 25 વર્ષથી એકાદશી દર્શનને જતા પણ વહેલી વાર અમાસે કપાટ ખોલવાનો લાહવો મળ્યો. આજે મહત્વની શનિવારી અમાસ, હજારો ભક્તો દર્શને અમાસના દિવસે ઉમટી પડતા હોય છે. મંદિરના ટ્રસ્ટીઓના વિવાદ વચ્ચે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ મંદિરના કપાટ ખોલાવ્યા. નાણાકીય વ્યવહારો અને વહીવટી મુદ્દે ચેરિટી કમિશનનો વચગાળાનો હુકમ છતાં મંદિરના પૂજારીઓને છટ્ટા કરતા વિવાદ કર્યો. અમાસના દિવસે જૂના પૂજારીઓને મંદિરમાં પ્રવેશબંધી તથા પૂજારીઓએ વિરોધ કર્યો. ડભોઈ પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હજારો ભક્તો દર્શને પહોંચ્યા બાદ ધારાસભ્ય શૈલેષ મહેતા કરનાળી પહોંચ્યા. કપાટ ખોલી દર્શન ખુલ્લા મૂક્યા બાદ ભક્તોએ પ્રભુના દર્શન કર્યા. પૂજારીઓ સાથે બેઠક કરી મામલો શાંત પાડ્યો. નવા ટ્રસ્ટી નિમાયા બાદ પાંચ ટ્રસ્ટીઓના બે ભાગ પાડ્યા. ત્રણ સ્થાનિક ટ્રસ્ટી અને બે નિરંજની અખાડાના સંતો વચ્ચે કરનાળી મંદિરનો વિવાદ.
વર્ષોથી અહીંયા આવું છું, લગભગ 26-27 વર્ષ થયા. વદ અગિયારસના દિવસે આવું છું. શરૂઆત અમાસથી કરેલી, આજે શનિવારી અમાસ છે અને શનિવારી અમાસના દિવસે આજે કુબેર દાદાના કપાટ ખોલવા માટેનો મને જે લાહવો મળ્યો છે, એટલે કુબેર દાદાનો આભાર માનું છું કે એમણે આ લાહવો આપ્યો અને એમની ઈચ્છા હશે ત્યારે ત્યારે આવીને કપાટ ખોલીશ. પણ જે રીતે અત્યારે કુબેરના દર્શન માટે ભક્તો પધારી રહ્યા છે અને અત્યારે મને કહેવામાં આવ્યું 9 વાગ્યાથી લોકો આવ્યા છે અને 12 વાગ્યા સુધી બેસીને 12 વાગ્યા પછી કપાટ ખુલે પછી જ દર્શન કરતા હોય છે લાઇનમાં. અને આજે નાંદેડના ધારાસભ્ય પણ અહીંયા આગળ દર્શન એમના ગ્રુપ સાથે આવ્યા છે. એટલે લોકોનો વિશ્વાસ કુબેર દાદા પર વધતો જાય છે અને કુબેર દાદાની કૃપા તમામ લોકો પર વરસતી રહે એવી પ્રાર્થના પણ કરું છું. જે રીતે કુબેરનો વિકાસ થઈ રહ્યો છે અને આજે અહીંયાથી એવું કહેવામાં પણ આવ્યું છે કે હવે મંદિર દ્વારા કરનાળીનો, સમગ્ર કરનાળી ગામનો પણ વિકાસ હાથ ધરવામાં આવશે. એટલે કરનાળી ગામને કુબેર મંદિર દત્તક લેશે, ટ્રસ્ટ દત્તક લેશે અને એના દ્વારા અને જરૂર પડે નિરંજની અખાડા ટ્રસ્ટ પણ એમાં સહયોગ આપશે અને કરનાળી ગામનો વિકાસ કરશે. ત્યારે હું નિરંજની અખાડાના તમામ સંતોનો પણ આભાર માનું છું.
जय महाकाली माँ। निरंजनी पंचायती अखाड़ा कुबेरेश्वर महादेव मंदिर कुबेर भंडारी मंदिर में आज अमावस्या का दिन है। शनिवार के जो अमावस्या होती है इसको बड़ी अमावस्याओं के रूप में गिना जाता है, जिसमें सभी भक्त लोग की मनोकामनाएं तुरंत पूर्ण होती है। ऐसी मनोकामनाएं जिनकी भी जितने भी आने वाले श्रद्धालु हैं उन सब की मनोरथ पूर्ण हो। जितने भी श्रद्धालुगण हैं, कुबेर दादा का भव्य रूप से श्रृंगार, आज अंगूर की श्रृंगार द्राक्ष के द्वारा कुबेर दादा का श्रृंगार किया गया है। साथ में कुबेर दादा के भक्तों के लिए द्राक्ष का प्रसाद भी वितरण हो रहा है। और जितने भी भक्त लोग हैं सब लोग बहुत प्रसन्न हैं, सब लोगों की मनोकामनाएं पूर्ण हो रही है। इसीलिए नित्य दिन हर अमावस्या को यहाँ पर भीड़ प्रतिदिन बढ़ती जा रही है। यही प्रमाणिकता दर्शाती है कि कुबेर दादा का आशीर्वाद यहाँ पर आने वाले सभी भक्तों को पूर्ण रूप से मिल रहा है। सभी भक्तों से निवेदन करते हैं, कुबेर दादा का दर्शन करते समय, माँ नर्मदा मैया में स्नान करते समय साफ सफाई का ध्यान दें, भजन करते हुए कुबेर दादा का नाम का स्मरण करें, महाकाली माँ का दर्शन करें। साथ में जो भी अपनी मनोरथ हो, आज भीड़ बहुत ज़्यादा है, इसके लिए हम हमेशा कहते हैं कि जब कभी भी आप लोग जिस कभी भी मंदिर में भीड़ होता है तो जो शिखर का जो दर्शन होता है, जो भी अपनी मनोकामनाएं हैं शिखर के दर्शन करते समय मनोकामना मांगे। आप सबकी मनोकामना पूर्ण हो, यही प्रार्थना करते हैं कुबेर दादा से। जय कुबेर, जय महाकाली माँ।
आज क्या बोले कहते थे?
आज हमारे यहाँ के धारासभ्य जी शैलेश भाई मेहता सोठा जी आज पहली बार अमावस्या के दिन आए हैं। उनकी भी बहुत सी ऐसी मनोरथ रहती है कि पिछले 25-30 सालों से वो हर एकादशी को आते हैं और यहाँ पर अभिषेक करते हैं। साथ में आज उनको कुबेर दादा ने ऐसा उनके मन के अंदर ऐसी भावनाएं जागृत की कि वो आकर के आज बोले मेरे को अमावस्या में दर्शन करना है। आज दर्शन भी किए, साथ में हम लोग साथ में खड़े होकर के कुबेर दादा का पट भी खोला और उनको बहुत आनंद प्राप्त हुआ। हम चाहेंगे कि इसी प्रकार से वो सदैव यहाँ पर आते रहें और सब भक्तों का भी मनोरथ पूर्ण होता रहे। जय कुबेर, जय महाकाली।